દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની દેવીકૃપા ગેસ એજન્સીનો વિડીયો થયો વાયરલ. વડાલી તાલુકાની દેવીકૃપા ગેસ એજન્સી દ્વારા ગ્રાહકોને ગેસની બોટલ ઘરે ઘરે આપવાને બદલે એજન્સી પર જ અપાય છે. અત્યારે જ્યારે ગરમીનો પારો 45 ડિગ્રીની ઉપર ચાલી રહ્યો છે, ત્યારે ગ્રાહકોને આવી ધગધગતી ગરમીમાં લાઇનમાં ઊભા રહેવું પડે છે. આવી ઘોર બેદરકારી માટે પ્રશાસન શું પગલાં લે છે તે હવે જોવાનું રહ્યું. અત્યારે ગરમીને લઈને લોકોમાં માથું દુખવું, ઉલટી થવી જેવા લક્ષણો ઊભા થતા હોય છે, ત્યારે આવી રીતે ગેસ એજન્સી દ્વારા ગ્રાહકોને લઈને લગાવવા શું યોગ્ય છે? વડાલીની જનતા આ બાબતે યોગ્ય પગલાં ભરવા માંગ કરી રહી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.